Patan તાલુકાના વામૈયા ગામના બેચરપરા વિસ્તારમાં વીજ ચેકિંગ દરમિયાન એક ગંભીર ઘટના બનવા પામી હોવાનું સામે આવ્યું છે, જેમાં એક વીજ કંપનીના જુનિયર એન્જિનિયર રાહુલભાઈ પ્રસાદ પર એક શખ્સે હુમલો કર્યો હતો. આ ઘટના ગતરોજ સવારે બનવા પામી હતી કે જેમાં જુનિયર એન્જિનિયર રાહુલભાઈ પ્રસાદ તેમની ટીમ સાથે વીજ કંપનીની ચેકિંગની કામગીરી માટે ગયા હતા. દરમિયાન એક છાપરાની બાજુમાં એલટી લાઇનના વીજ પોલ પર આંકડી જોવા મળી હતી. આ અંગે તપાસ કરતા રાહુલભાઈએ પોતાની ગાડી ત્યાં ઊભી રાખી હતી અને આ સમયે છાપરામાંથી બહાર આવેલા એક વ્યક્તિએ તેમના ગાલ પર લાફો માર્યો હતો. એટલું જ નહીં, પગની એડી પર લાકડી મારી અને અપશબ્દો બોલીને ધમકી આપી હતી. આ દરમિયાન ટીમમાં રાહુલભાઈ ઉપરાંત સુરેશ પટેલ, સુનિલ કુંડારિયા અને ડ્રાઈવર સહિત અન્ય કર્મચારીઓ હાજર હતા. આ ઘટના પહેલા તેઓ અઘાર ગામે વીજ ચેકિંગ કરીને વામૈયા ગામે આવ્યા હતા. હુમલાની ઘટનામાં રાહુલભાઈને ઈજા પહોંચતા તેમને વાગડોદ સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં સારવાર લીધી હતી કે જે બાદ તેમણે સરસ્વતી પોલીસ મથકે સરકારી કામગીરીમાં અડચણ ઊભી કરવા બદલ ફરિયાદ નોંધાવી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.